સ્વાગત છે મિત્રો તમારું અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં. જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જ્ઞાન સાધના પેપર સોલ્યુશન ભાગ છ જોવાનો છે. પ્રશ્ન નંબર એકસો એકથી એકસો વીસનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં કરવાનું છે, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. અને જો તમે ભાગ પાંચ ના જોયો હોય તો તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નાખેલી જ છે, ત્યાંથી તમે ભાગ પાંચ જોઈ લેજો. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આ વિડીયોની. તો પ્રશ્ન નંબર એકસો ને એક છે, Arrange the right question. મિત્રો, અહીં ચાર ઓપ્શન આપેલ છે, તમે જોઈ શકો છો. પહેલું છે She comes back in the evening. બીજું છે There was no entry fee. ત્રીજું Meena visited a fair અને ચોથું She buys many toys. તો મિત્રો, ચાર ઓપ્શનમાંથી આપણે સાચો જવાબ પસંદ કરવાનો છે. એમાંથી મિત્રો સાચો જવાબ એ આવશે. ત્રીજા નંબરનું પહેલું વાક્ય આવશે, ત્યારબાદ બીજા નંબરનું બીજું, ચોથા નંબરનું મિત્રો ત્રીજું અને પહેલા નંબરનું. તો જોઈ શકો છો, આ રીતે કંઈક ક્રમ છે આ વાક્યોના. સાચો જવાબ ઓપ્શન એ આવશે. ત્યારબાદ એકસો ને બે નંબરનો પ્રશ્ન છે, Which word means energy? એટલે મિત્રો, એનર્જી શબ્દનો સાચો અર્થ શું થાય છે આપણે આમાંથી શોધવાનો છે. Option A H E A V Y heavy, option B W E I G H T weight, option C E L E C T R I C I T Y electricity અને option D P O W E R power. તો સાચો જવાબ ઓપ્શન ડી આવશે, પાવર. એનર્જી શબ્દનો સાચો અર્થ થાય છે પાવર. ત્યારબાદ પ્રશ્ન નંબર એકસો ને ત્રણ છે, ખાલી જગ્યા is the birth date of Mahatma Gandhi. Option A W H E R E where, option B W H E N when, option C W H O who અને option D W H A T what. તો સાચો જવાબ ઓપ્શન બી આવશે, ડબલ્યુ એચ ઈ એન ક્યારે. મિત્રો, ત્યારબાદ પ્રશ્ન નંબર એકસો ને ચાર છે, તેનું સોલ્યુશન જોઈએ. પ્રશ્ન નંબર એકસો ચાર છે, Choose the correct option. તો મિત્રો, ચાર ઓપ્શન છે, તેમાંથી સાચો ઓપ્શન એ આવશે. ત્યારબાદ એકસો ને પાંચમા નંબરનો પ્રશ્ન છે, Select the correct spelling. તો મિત્રો, સક્સેસફુલનો સાચો સ્પેલિંગ શોધવાનો છે, તો ઓપ્શન બી છે તે સાચો સ્પેલિંગ આવશે, S U double C E double S F U L. સક્સેસફુલનો સાચો સ્પેલિંગ ઓપ્શન બી આવશે. ત્યારબાદ એકસો ને છ નંબરનો સ્પેલિંગ છે, સ્પેલિંગ નહીં મિત્રો, પ્રશ્ન છે એકસો છ નંબરનો, સનદી સેવાઓ, તો તેની સામે કોર્નવોલિસ. એવી રીતે ન્યાયતંત્ર, તેની સામે શું આવે? આપણે ચાર ઓપ્શનમાંથી સાચો જવાબ પસંદ કરવાનો છે. Option A Warren Hastings, option B Wellesley, option C Robert Clive, option D Thomas Munro. તો સાચો જવાબ આવશે ઓપ્શન એ વોરન હેસ્ટિંગ્સ. ત્યારબાદ પ્રશ્ન નંબર એકસો ને સાત છે, સરકાર આપણી માંગણી ન સ્વીકારે તો આપણે મહેસૂલ ભરવાનું નથી. ગાંધીજી દ્વારા કહેવાયેલ આ વાક્ય કયા સત્યાગ્રહ સાથે સંબંધિત છે? તો ઓપ્શન ચાર આપેલ છે. Option A Champaran Satyagraha, option B Kheda Satyagraha, option C Borsad Satyagraha અને ઓપ્શન ડી બારડોલી સત્યાગ્રહ. તો સાચો જવાબ ઓપ્શન બી આવશે, ખેડા સત્યાગ્રહ. ત્યારબાદ પ્રશ્ન નંબર એકસો ને આઠ છે, લાક્ષણિકતાની દ્રષ્ટિએ કયું ખનિજ અલગ પડે છે? ઓપ્શન એ સોનું, ઓપ્શન બી લોખંડ, ઓપ્શન સી જીપ્સમ અને ઓપ્શન ડી જસત. તો સાચો જવાબ ઓપ્શન સી આવશે, જીપ્સમ. ત્યારબાદ પ્રશ્ન નંબર એકસો ને નવ છે, નીચે પૈકી કઈ બાબત બાજરીના પાક માટે અનુકૂળ નથી? ઓપ્શન એ ઓછો વરસાદ, ઓપ્શન બી મધ્યમ તાપમાન, ઓપ્શન સી પૂરતો સૂર્યપ્રકાશ અને ઓપ્શન ડી કાળી જમીન. તો સાચો જવાબ ઓપ્શન ડી આવશે, કાળી જમીન. ત્યારબાદ એકસો ને દસ નંબરનો પ્રશ્ન છે, કોઈ પણ નાગરિકને પોતાની ભાષા, બોલી, પ્રણાલિકાઓ જાળવી રાખવાની સ્વતંત્રતા કયા હક દ્વારા મળે છે? ઓપ્શન એ સમાનતાનો હક, ઓપ્શન બી સ્વતંત્રતાનો હક, ઓપ્શન સી ધાર્મિક સ્વતંત્રતાનો હક અને ઓપ્શન ડી સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક. તો સાચો જવાબ ઓપ્શન ડી આવશે, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક. ત્યારબાદ પ્રશ્ન નંબર એકસો ને અગિયાર છે, આપણા દેશનો કાયદો ઘડવાની પદ્ધતિઓ કયા દેશની સંસદના મોડેલ આધારે વિકસેલી છે? Option A Japan, option B Britain, option C France, option D ચીન. તો સાચો જવાબ ઓપ્શન બી આવશે, બ્રિટન. ત્યારબાદ એકસો ને બાર નંબરનો પ્રશ્ન છે, પોર્ટુગીઝ પ્રજાએ ભારતમાં મેળવેલ વેપારી સંસ્થાનોને સમયકાળ મુજબ ક્રમિક રીતે ગોઠવો. Option A Goa, Diu, Daman, Vasai, option B Goa, Vasai, Diu, Daman, Option C Diu, Daman, Goa, Vasai. Option D Vasai, Diu, Daman, Goa. તો સાચો જવાબ ઓપ્શન બી આવશે, ગોવા, વસઈ, દીવ અને દમણ. ત્યારબાદ પ્રશ્ન નંબર એકસો ને તેર છે, અંગ્રેજોના શાસનમાં થયેલા આદિવાસી બળવાઓને સમયરેખામાં ગોઠવતા કયો ક્રમ સાચો છે? Option A Santhal, Kol, Bashir, Warli. Option B Bashir, Santhal, Kol, Warli. Option C Kol, Santhal, Bashir, Warli. Option D Santhal, Bashir, Kol, Warli. તો સાચો જવાબ ઓપ્શન સી આવશે, કોલ, સંથાલ, બશીર અને વારલી. ત્યારબાદ પ્રશ્ન નંબર એકસો ને ચૌદ છે, તમારો મિત્ર ખેતી કરવા ઈચ્છે છે, પરંતુ તે ખેતીની ક્રિયાઓના ક્રમ વિશે મૂંઝવણ અનુભવે છે. તેને ખેતીની ક્રિયાઓના યોગ્ય ક્રમ ઓળખવા તેને મદદ કરો. ઓપ્શન એ ખેડવું, નીંદણ, સિંચાઈ, વાવણી, લણણી. ઓપ્શન બી ખેડવું, વાવણી, સિંચાઈ, નીંદણ, લણણી. ઓપ્શન સી લણણી, નીંદણ, ખેડવું, વાવણી, સિંચાઈ. ઓપ્શન ડી ખેડવું, વાવણી, લણણી, સિંચાઈ અને નીંદણ. તો આમાંથી સાચો જવાબ ઓપ્શન બી આવે છે, ખેડવું સૌપ્રથમ, ત્યારબાદ વાવણી, ત્યારબાદ સિંચાઈ કરવી અને ત્યારબાદ નીંદવું એટલે કે નીંદણ અને ત્યારબાદ છેલ્લે લણણી. ત્યારબાદ એકસો ને પંદર નંબરનો પ્રશ્ન છે, તેનું સોલ્યુશન જોઈએ. ખનિજોના વર્ગીકરણમાં પેટ્રોલિયમ કેવા પ્રકારનું ખનિજ છે? ઓપ્શન એ ધાતુમય ખનિજ, ઓપ્શન બી અધાતુમય ખનિજ, ઓપ્શન સી ખનિજ નથી અને ઓપ્શન ડી ધાતુ અને અધાતુમય બંને પ્રકારનું ખનિજ છે. તો સાચો જવાબ ઓપ્શન ડી આવશે, ધાતુ અને અધાતુમય બંને પ્રકારનું ખનિજ છે. ત્યારબાદ એકસો ને સોળ નંબરનો પ્રશ્ન છે, નીચેના વિધાનોની સત્યતા જણાવો. પહેલું વિધાન છે, લોકસભાની કુલ પાંચસો ને પંચાણું બેઠકો છે. વિધાન બીજું છે, ગુજરાતમાં લોકસભાની છવ્વીસ બેઠકો છે. વિધાન ત્રીજું છે, લોકસભાની બેઠકો રાજ્યની વસ્તીના આધારે નક્કી થાય છે. અને વિધાન ચોથું છે, લોકસભાને હાઉસ ઓફ પીપલ્સ તરીકે ઓળખવામાં આવે છે.
તો મિત્રો, અહીં ચાર ઓપ્શન છે, તેમાંથી આપણે સાચો જવાબ પસંદ કરવાનો છે. ઓપ્શન એ છે તમામ વિધાનો ખોટા છે, ઓપ્શન બી છે તમામ વિધાનો સાચા છે, ઓપ્શન સી છે વિધાન એક અને બે સાચા છે અને ઓપ્શન ડી છે વિધાન ત્રણ અને ચાર સાચા છે. તો આમાંથી સાચો જવાબ આવશે વિધાન ઓપ્શન મિત્રો ડી સાચો જવાબ આવે છે, વિધાન ત્રણ અને ચાર સાચા છે. ત્યારબાદ એકસો ને સત્તર નંબરનો પ્રશ્ન છે. ચાલો પ્રશ્ન વાંચીએ. વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ કયા દેશનું છે? ચાર ઓપ્શન છે. Option A America, option B England, option C Japan અને ઓપ્શન ડી ભારત. તો સાચો જવાબ આવશે ઓપ્શન ડી ભારત. ત્યારબાદ એકસો ને અઢાર નંબરનો પ્રશ્ન છે. યુરોપના ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ ખનિજ કયા પ્રકારના સંસાધનનું પ્રતિનિધિત્વ કરે છે? ઓપ્શન એ સર્વસુલભ સંસાધન, ઓપ્શન બી એકલ સંસાધન, ઓપ્શન સી વિરલ સંસાધન અને ઓપ્શન ડી સામાન્ય સુલભ સંસાધન. ઓપ્શન બી સાચો જવાબ આવે છે, એકલ સંસાધન. ત્યારબાદ એકસો ને ઓગણીસ નંબરનો પ્રશ્ન છે. ઇલેક્ટ્રોનિક સાધનો, રંગરસાયણ યંત્રો વગેરે જેવા ઉદ્યોગો જેમાં દસ કરોડથી ઓછું મૂડીરોકાણ કરવામાં આવ્યું હોય આવા ઉદ્યોગનો સમાવેશ કયા ઉદ્યોગમાં થાય છે? ઓપ્શન એ નાના કદના ઉદ્યોગો, ઓપ્શન બી ટચુકડા ઉદ્યોગો, ઓપ્શન સી મધ્યમ કદના ઉદ્યોગો અને ઓપ્શન ડી મોટા કદના ઉદ્યોગો. તો સાચો જવાબ ઓપ્શન સી આવશે, મધ્યમ કદના ઉદ્યોગો. ત્યારબાદ એકસો ને વીસ નંબરનો છેલ્લો પ્રશ્ન છે મિત્રો. રાજ્યસભાના સભ્ય થવા માટેની ઉંમર સંદર્ભે નીચે પૈકી કયો વિકલ્પ સાચો છે? ઓપ્શન એ ઉંમર પચીસ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ, ઓપ્શન બી ઉંમર વીસ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ, ઓપ્શન સી ઉંમર પાંત્રીસ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ અને ઓપ્શન ડી ઉંમર ત્રીસ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. તો ચાર ઓપ્શનમાંથી સાચો જવાબ આવે છે ઓપ્શન એ ઉંમર પચીસ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. તો મિત્રો, અહીં જ્ઞાન સાધના પેપર સોલ્યુશન બે હજાર પચીસનું મિત્રો સંપૂર્ણ સોલ્યુશન પૂરું થાય છે. એકસો ને વીસ પ્રશ્નો મિત્રો હતા, બધા જ પ્રશ્નોનું આપણે સોલ્યુશન જોયું. ભાગ એકથી છ મિત્રો, છ છ ભાગ મિત્રો ચેનલમાં અપલોડ થઈ ગયા છે. જો તમે ના જોયા હોય તો મિત્રો જોઈ લેજો. ભાગ પાંચની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નાખેલ છે, તેથી ત્યાંથી તમે ભાગ પાંચ પણ જોઈ લેજો. અને જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા પાંચ મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો.